રાજકોટ જેતપુર વચ્ચે ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન. 3 વર્ષ પહેલા સાંસદ મોહનભાઈ કુંડારિયાએ ફોર ટ્રેક બનાવવાની જાહેરાત કરી હતી, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની બેદરકારીના કારણે હજુ સુધી ફોર ટ્રેક બનાવવું તો દૂર, ફોર ટ્રેકનું કામ પણ ચાલુ થયું નથી. જેથી ગોંડલ ચોકડી, પારડી ગામ, શાપર વેરાવળ, રીબડા ચોકડીએ સવાર અને સાંજના સમયે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. અને જો રાજકોટથી જેતપુર વચ્ચે ફોર ટ્રેક બની જાય તો માત્ર રાજકોટ જિલ્લાના તાલુકાના જ નહીં પરંતુ જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથના વાહન ચાલકોને ફાયદો થાય. ત્યારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ધારાસભ્યો અને સાંસદોએ રાજકોટ જેતપુર વચ્ચે ફોર ટ્રેક બને તેવા પ્રયાસો કરવા જરૂરી છે.
રાજકોટ ગોંડલ હાઈવે 6 લાઇન બનવાનો હતો. રાજકોટથી જેતપુર સુધી 6 લાઇન બનવાની જે 3 વર્ષ પહેલા રાજકોટના સાંસદ દ્વારા મોહનભાઈ કુંડારિયા છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ગોંડલ ચોકડી કે જ્યાં બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યાં સતત ટ્રાફિક જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે અલગ અલગ ખાનગી બસો પણ મૂકવામાં આવતી હોય છે. આ તરફ પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે સવાર અને સાંજ સતત અહીંયા ટ્રાફિક જોવા મળે છે. ભાઈ, દરરોજ અહીંયા ટ્રાફિક થાય છે?
ટ્રાફિક જ છે અહીંયા. હા, બહુ ટ્રાફિક થાય છે.
રોજ રોજ ટ્રાફિક થાય છે?
Daily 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 service.
ચોક્કસ રાજકોટથી ગોંડલ સુધીમાં અનેક જગ્યાએ પર ટ્રાફિક થતો હોય છે. 6 લાઇન બનાવવાની જે રીતે જાહેરાત કરવામાં આવી હતી, 3 વર્ષ પહેલા આ જાહેરાત જે છે તે કરવામાં આવી હતી. ગોંડલ ચોકડી એ અત્યારે પણ ટ્રાફિક યથાવત છે. તો બીજી તરફ જે અલગ અલગ જે મોટા વાહનો છે તે પણ નીકળી રહ્યા છે. આ તરફ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાના કારણે સાપર વેરાવળ, આ તરફ ભુણાવા, ગોંડલ, જેતપુર, આ તમામ જે સ્થળો છે તે તમામ જગ્યાઓ પર સતત ટ્રાફિક છે. ત્યારે 6 લાઇન બનાવવાની જે જરૂરિયાત છે, જે જોઈ શકાય છે કે વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો, ખાસ કરીને જે પારડી ગામ પાસે, રીબડા ગામ પાસે, ગોંડલ આસપાસના જે વિસ્તાર છે ત્યાં પણ સતત ટ્રાફિક જામના જે દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે તાત્કાલિક 6 લેન બનાવવામાં આવે. અહીંયા સતત ટ્રાફિક હોય છે કે નથી હોતો?
હવે તો હોય છે.
અચ્છા, 6 લેન બનાવવો જોઈએ
બનાવવો જ જોઈએ ને ટ્રાફિક.
ચોક્કસ. હા, બોલો.
બસ બસ.
ચોક્કસ 6 લેન જે છે તે બનાવવાની જરૂરિયાત છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવશું. સતત સવાર અને સાંજ સૌથી વધારે જે 6 લેન જે છે તે 6 લેનની અનેક વખત જાહેરાતો કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટી છે તેમના દ્વારા તેમના અધિકારીઓની બેદરકારીના કારણે છેલ્લા 3 વર્ષમાં હજી સુધી જે 6 લેનનું એક પણ જગ્યાએ કામ શરૂ નથી થયું. સીધા દ્રશ્યો બતાવશું. આ એક જગ્યા નહીં પરંતુ અનેક જગ્યાઓ એવી છે અહીંયા.